નમસ્કાર, આપણો મેટ્રો સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું સુરતથી. સુરતમાંથી એક અનોખી માનવતા ભરેલી હકીકત સામે આવી છે, જ્યાં ઉત્તર ગુજરાતના મૂળ નિવાસી અને સુરતના ઉદ્યોગપતિ પિયુષ દેસાઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસે ગરીબ અને અનાથ દીકરીઓ માટે સાત હજાર પાંચસો રૂપિયાની સીધી નાણાકીય સહાય કરવાનો સંકલ્પ લીધો છે. અત્યાર સુધીમાં બસો એકાવન દીકરીઓના ખાતામાં સહાય રકમ ટ્રાન્સફર થઈ ચૂકી છે અને ધનતેરસના પાવન દિવસે વધુ પાંચસો એક દીકરીઓને આ સહાય પહોંચાડવાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે આખું લક્ષ્ય કુલ એકવીસો દીકરીઓ સુધી મદદ પહોંચાડવાનું છે. સુરતમાં વધુ એક દાનવીર કર્ણ સામે આવ્યા છે. બિઝનેસમેન પિયુષ દેસાઈએ દીકરીઓને વહારે આપ્યા છે. ગરીબ અનાથ દીકરીઓના ખાતામાં રાશિ ટ્રાન્સફર સાત હજાર પાંચસો રૂપિયાની રાશિ દીકરીઓને ખાતામાં સીધી ટ્રાન્સફર કરી છે. હાલમાં બસો એકાવન દીકરીઓને સાત હજાર પાંચસો રૂપિયાની મદદ મળી રહી છે.
સ્ટાર્ટ.
સુરત શહેર દાનવીર કર્ણની ભૂમિ કહેવાય છે, ત્યારે સુરતમાં એક દાનવીર સામે આવ્યા છે. ખાસ કરીને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે તેઓએ દ્રઢ સંકલ્પ કર્યો છે. જે ગરીબ બાળાઓ છે તેમને આર્થિક મદદરૂપ થઈ રહ્યા છે. ત્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, કોણ છે પિયુષ દેસાઈ? ઉત્તર ગુજરાતના વતની અને સુરતને પોતાની કર્મભૂમિ બનાવી છે એવા પિયુષ દેસાઈ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસે તેઓએ દ્રઢ સંકલ્પ કર્યો છે અને દીકરીઓને વારે આવ્યા છે. પંચોતેરમાં જન્મદિવસ એટલે કે સાડા સાત હજારની રાશિ પર દીકરીઓને તેઓ આપી રહ્યા છે. ત્યારે વધુ વાત કરવાનો પ્રયત્ન કરીએ પિયુષ દેસાઈ સાથે. જી.
નમસ્કાર સાહેબ, આ આપણે નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે લોકોએ એવો નિર્ણય કર્યો હતો કે જે નરેન્દ્ર મોદી સાહેબને એકવીસ હજાર જેટલી દીકરીઓના આશીર્વાદ મળે અને એમની રોજને રોજ પ્રગતિ થતી રહે, એટલા માટે અમે લોકોએ આ એમના પ્રેરણા મળે એના માટે અમે આ કામ શુભારંભ કર્યું છે. અને એની અંદર જે વગર મા બાપની હોય કે જે આર્થિક સ્થિતિ બહુ ખરાબ હોય, જે ભણી ન શકે એવી દીકરીઓને અમે સાડા સાત હજાર રૂપિયા આપીએ છીએ. અને અમારા સુરત ખાતેનો એકવીસ હજાર દીકરીઓને એવી રીતના આપવાનો વિચાર છે. અને એ અમારે આવતા દશેરાથી, એટલે એક વર્ષના સમયની અંદરથી અમે આ શુભ કાર્ય પૂર્ણ કરશું. એટલે એકવીસ હજાર, એક વર્ષમાં એકવીસ હજાર દીકરીઓને અમે આપશું. અને અત્યારે હાલ અમે બસો ને એકાવન જેટલા દીકરીઓને સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે અર્પણ કરી દીધા છે. અને હમણાં ચાર પાંચ દિવસની અંદર અમે એકસો એકાવન દીકરીઓને આપવાના છીએ ધનતેરસના દિવસે. અને એના પછી બાર બાર ડિસેમ્બરે ત્યારે અમારો પ્લાનિંગ ચાલે છે કે એક સાથે એકવીસો જેટલી દીકરીઓને અમે જે રકમ છે એ આપશું અને એના પછી એકત્રીસો, એના પછી એકતાલીસો ને પછી એકાવનસો, એમ કરીને સ્ટેપ બાય સ્ટેપ અમે આગળ વધતા રહીશું. અને એની અંદર અમે એક વર્ષની અંદર એકવીસ હજાર જેટલો અમારો ટાર્ગેટ છે એ અમે પૂર્ણ કરશું અને એના બધી જે બી દીકરીઓના આશીર્વાદ છે એ વડાપ્રધાનને મળશે.
ખાસ કરીને પિયુષભાઈ, આ ઉમદા વિચાર કઈ રીતે આવ્યો, કઈ રીતે પ્રેરણા મળ્યા?
મેં ઘણી જગ્યાએ જોયું છે અને જે દીકરીઓ, જે તમે ને હું જે સમાજમાંથી આવીએ છીએ અને ઘણા બધા સમાજમાંથી દીકરીઓને ભણાવતા નથી, જે આર્થિક પરિસ્થિતિ ખરાબના કારણે એમને ઘરનું કામ કાં તો પછી એમને આજુબાજુ કામ ને એવું બધું કરવું પડે છે, એના કારણે એ ભણી નથી શકતી. એટલા માટે મેં એવો વિચાર કર્યો કે અમને ભગવાન માતાજીની કૃપા હશે તો આ એકવીસ હજાર દીકરીઓને આપણે ગમે એમ કરી અને આવી રીતના ભણ શિક્ષણ માટે મદદ કરીએ તો જેનાથી સમાજને અને એક રાષ્ટ્રને એક નવું ઉર્જા અને નવું સ્ત્રોત મળે, એના માટે મેં આ વિચાર કર્યો છે.
આ લક્ષ્યાંક ક્યાં સુધી પહોંચાડવાનું, કેટલી દીકરીઓ સુધી?
અત્યારે હાલ તો અમારું એકવીસ હજાર જેટલી દીકરીઓનું છે અને અમે બે જેટલી સ્કૂલોનું સમારકામનું કામ લીધું છે, એના માટે અમે એક કરોડ એકાવન લાખ રૂપિયા જેવા ફાળવેલા છે. અને કંઈક અત્યારે હાલ અમે બે કરોડ સમથિંગ દવાખાના માટેનો વિચાર ચાલે છે કે જે હોસ્પિટલમાં જે આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય એવા લોકોને બે કરોડ રૂપિયા એવી રીતના ફાળવવાના છીએ કે એક વર્ષની અંદર બે કરોડ રૂપિયા એવી રીતના જેની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય એવા લોકોને અમે મદદ કરશું, એવું અત્યારે વિચાર ચાલે છે. એ હમણાં થોડા દિવસમાં અમે એ પણ યોજના અમે અમલમાં લાવશું.
દાનની ભૂમિ એટલે કે સુરત. સુરતમાં વધુ એક દાનવીર સામે આવે છે. આપણે પિયુષભાઈ દેસાઈ સાથે વાત કરી. ખાસ કરીને સમાજમાં એવી દીકરીઓ છે જેમની આર્થિક પરિસ્થિતિ નથી સારી, કેટલાક એવા કુટુંબો છે દીકરીઓને ઉચ્ચ અભ્યાસ નથી કરાવી શકતા, ત્યારે પિયુષભાઈ જેવા એક યુવાન આગળ આવ્યા છે અને આવી દીકરીઓની મદદ કરી રહ્યા છે. આ સમગ્ર લક્ષ્યાંક વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ખુશીને લઈને તેઓ પાર પાડવાના છે. આગામી દિવસોમાં વધુ દીકરીઓને તેઓ સીધો લાભ આપવાનો છે. ત્યારે કહી શકાય કે શહેરમાં ઉદ્યોગપતિઓ પણ ઘણા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા સેવાકીય કાર્યો કરવા અમુક લોકો જ આગળ આવતા હોય છે. તેનું ઉત્તમ ઉદાહરણ પિયુષભાઈ દેસાઈએ પૂરું પાડ્યું છે. ત્યારે આગામી દિવસમાં વધુ એકવીસો જેટલી દીકરીઓને ખાસ કરીને સાડા સાત હજારની રાશિ તેઓ તેમના સીધા બેંક એકાઉન્ટમાં ખાસ કરીને ટ્રાન્સફર કરશે. ત્યારે પરિવારમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળશે અને આ સમગ્ર જે સેવાકીય કામમાં ક્યાંક ને ક્યાંક જે ખુશી મળતી હોય છે એ ખુશી અનેરી હોય છે.